તો આ તરફ મહેસાણામાં ઇન્દ્રશીલ યુનિવર્સિટી દ્વારા અનોખી પહેલ કરવામાં આવી, જેમાં યુનિવર્સિટી મેનેજમેન્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેડિલા ગ્રુપના ફાઉન્ડર સ્વર્ગીય ઇન્દ્રવદનભાઈ મોદીની નવ્વાણુંમી બર્થ એનિવર્સરી નિમિત્તે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં સો જેટલા વિદ્યાર્થીઓએ જોડાઈને રક્તદાન કર્યું અને રક્તદાન કેમ્પનું મેનેજમેન્ટ પણ વિદ્યાર્થીઓએ કર્યું હતું. યુનિવર્સિટી મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓને રક્તદાનના મહત્વ અંગે પણ સમજાવવામાં આવ્યા.
સામાન્ય રીતે કેડિલા ફાર્માસ્યુટિકલ સંલગ્ન તમામ સંસ્થાઓમાં અઢારમી ફેબ્રુઆરીના રોજ અમારા જે ફાઉન્ડર છે ઇન્દ્રવદનભાઈ મોદી, એમની તિથિના ભાગરૂપે કંઈક ને કંઈક સમાજને ઉપયોગી થઈ શકે અને જાગૃતતા ફેલાય એવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. જેના ભાગરૂપે આ વર્ષે અમે વિદ્યાર્થીઓની અંદર એક બ્લડ ડોનેશન પ્રત્યે જાગૃતતા કેળવાય અને એ સમાજમાં બ્લડનું શું મહત્વ છે સમજાય એ પર્પઝથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં સંસ્થાના સોથી વધારે વિદ્યાર્થીઓએ રક્તદાન કરી અને એક સરસ દાખલો બેસાડ્યો છે. અને અમારી જે યુનિવર્સિટી છે એ સમાજને ઉપયોગી પ્રવૃત્તિ કરવામાં પોતાનું ફાળો આપવો એ ખૂબ જવાબદારી સમજે છે અને જવાબદારીના ભાગરૂપે આજે આ આયોજન કરવામાં આવ્યું છે. અને અમારી સંલગ્ન જે તમામ સંસ્થાઓ છે, જેમાં કર્ણાવતી, કડી, ત્યાંથી પણ સ્ટાફ અહીંયા આવી અને એનું બ્લડ ડોનેશન કરી અને એમણે પણ એક સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે.